હેલો અમદાવાદ, શ્રી રામ ફૂડ અહીંયા સ્પેશિયલ ઓફર ચાલુ થઈ ગઈ છે. અહીંયા આગળ પરોઠા અને શાક ફક્ત અને ફક્ત નેવું રૂપિયામાં અનલિમિટેડ મળી જશે. આ ઓફર ફક્ત અને ફક્ત શનિવાર માટે જ વેલિડ કરેલ છે. અહીંયા આગળ સ્વાદિષ્ટ અને ટેસ્ટી પરોઠા, જેની અંદર તમને ચીઝ પરોઠા, આલુ પરોઠા, આલુ ચીઝ પરોઠા તેમજ રેગ્યુલર આલુ પરોઠા, આટલી બધી વેરાયટી તમને પરોઠામાં મળી જશે. એ સિવાય અહીંયા મસાલેદાર દહીં તિખારી, લીલા ધાણા અને ફુદીનાની ચટણી અને તેની સાથે તમને ગરમા ગરમ બે ભાખરી મળી જશે, જે તમને ફક્ત ને ફક્ત સાઠ રૂપિયાની અંદર જ મળી જશે. તે સિવાય બાકી અહીં બટાકા ભાજી, લીલા ધાણા, ફુદીનાની ચટણી, ત્રણ મેથીના થેપલા અને તેની સાથે સલાડ અને લાસ્ટમાં તમને મુખવાસ પણ મળી જશે. આ પણ તમને ફક્ત સાહીઠ રૂપિયામાં જ મળી જશે. તે સિવાય અહીં મસાલેદાર પુલાવ મળી જશે, ઠંડી ઠંડી છાશ પણ મળી જશે. અહીંયા બેસીને જમવાની પણ ઉત્તમ સગવડ છે. તે સિવાય તમે ઓનલાઈન ઝોમેટો અને સ્વિગી દ્વારા ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. ચાલો ત્યારે હવે તમને અહીંયાનું લોકેશન કહી દઉં. Titanium city centre, Jodhpur satellite, Ahmedabad. ચાલો ત્યારે હવે તમે પણ અહીંયાની મોજ માણવા પહોંચી જાઓ.